નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વસ્ત્રાપુર નહેરુ પાર્ક ખાતે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. ત્યારે આપને જણાવી દઉં કે આ પ્રસંગ દરમિયાન મેયર દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી, સાથે જ સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારનું શાલ અને સૂતરની આંટી પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. ત્યારે અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા સંબોધન કરતા જણાવવામાં આવ્યું કે
અને મમતા આપી છે. આ હિન્દુ ભૂમિ પર સૌ સમૃદ્ધ થઈ રહ્યા છે. આ ભૂમિ મહામંગલમય તથા પુણ્ય ભૂમિ છે. આ ભૂમિની રક્ષા માટે આ નશ્વર શરીર માતૃભૂમિને અર્પણ કરવાની સાથે આ મહાન ભારત માતાને વારંવાર પ્રણામ કરું છું. ભારતીય સનાતન સંસ્કૃતિનો વિકાસ એ સતત સમન્વય અને સાતત્યનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ધર્મની જેમ સંસ્કૃતિ પણ એકતા અને વિવિધતાનું પ્રતીક છે. ભારતની એકતાને અખંડ રાખવામાં ધર્મ, દર્શન, કળા અને સંસ્કૃતિનું મહત્વ અનેરું છે. આઝાદી બાદ ભારત ઉપર માનવ સર્જિત અને કુદરતી અનેક આફતો વારંવાર આવવા છતાં પોતાના સાંસ્કૃતિક વારસાને અનુરૂપ શાંતિ, અહિંસા, સહિષ્ણુતા, સહ અસ્તિત્વ અને ભાઈચારાની ભાવના દ્રઢતાપૂર્વક દાખવી એનો મક્કમપણે મુકાબલો કરી તેનું નિવારણ કરવામાં અદ્ભુત ખમીર દાખવ્યું છે.
મનમાં સ્વતંત્રતા, શબ્દોમાં વિશ્વાસ અને હૃદયમાં ગૌરવની સાથે રાષ્ટ્રધ્વજને વંદન કરી હું સૌએ નગરજનોને 78માં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ આઝાદીમાં ભારત દેશને લડત આપનાર, બલિદાન આપનાર સહુએ વીરો, શહીદો, યુવાનો, સૈનિકો, જવાનો અને મહિલાઓને આજના આ દિવસે હું નમન કરું છું, વંદન કરું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પ વિકસિત ભારત 2047ને સિદ્ધ કરવા સહુએ નગરજનોને આજના આ દિવસે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ વસ્ત્રાપુર નહેરુ પાર્કના સ્થળે સહુએ નગરજનોને આ દિવસે અહીંયા એકત્રિત થઈને જે વીરોને જે બલિદાન આપ્યો આ ભારતની આઝાદીમાં, એમને યાદ કરવા સૌએ સાથ સહકાર આપ્યો એ બદલ સૌએ નગરજનોનો આજે હું આભાર માનું છું અને ધન્યવાદ આપું છું. આજે સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં સૌએ સ્કૂલ, ગવર્મેન્ટ, અમારી મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલના બાળકો જે અહીંયા પરફોર્મન્સ કર્યું અને સ્વતંત્રતા દિવસની જે આપણે દેશ સ્વતંત્ર થયો એ જે પરફોર્મન્સ કરી અને સહુને એના માટે પ્રોત્સાહન આપ્યો એ બદલ હું સહુએ બાળકોને ખાસ ખૂબ ખૂબ સાધુવાદ આપું છું અને ધન્યવાદ કરું છું. આજે સૌએ અહીંયા એકત્રિત થઈને આ 15 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે સૌએ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે, સર્વજન હિતાય સર્વજન સુખાયની યુક્તિ સાથે સૌએ સાર્થક કરીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।